ભારિત સ્પ્રિંગમાં દોલનો. કે વન અને કે ટુ બળ અચળાંક ધરાવતી બે વજન રહિત સ્પ્રિંગોને શ્રેણીમાં જોડેલી છે. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર દ્રઢ આધાર પરથી શિરોલંબ લટકાવેલ છે. તેના મુક્ત છેડા પર એમ દળનો પદાર્થ લટકાવેલો છે. આ પદાર્થ વાય જેટલા નાના અંતર સુધી નીચે તરફ ખેંચી તે શિરોલંબ દોલનો કરી શકે તેમ તેને મુક્ત કરવામાં આવે છે. હવે જોઈએ સ્પ્રિંગ એકની લંબાઈ જે છે એમાં થતો વધારો વાય વન છે અને સ્પ્રિંગ બે ની લંબાઈમાં થતો વધારો વાય ટુ છે. બંનેને સમાંતર લટકાવ્યા હોવાથી વાય બરાબર વાય વન વત્તા વાય ટુ થશે. પરિણામે સ્પ્રિંગ એક પર લાગતું પુનઃસ્થાપક બળ, જેને હું એફ કહું, તો એ minus K one Y one જેટલું અને બે માટે બી એનું એ જ રહેશે, પણ minus K two Y two જેટલું થશે, કારણ કે બંનેનું સ્થાનાંતર વાય જે છે જુદા જુદા છે, બંનેના સ્પ્રિંગ અચળાંક પણ જુદા જુદા છે. હવે આમાં આપણે વાય વન ને સૂત્રનો કર્તા બનાવીએ તો વાય વન બરાબર માઇનસ એફ ના છેદમાં કે વન અને વાય ટુ બરાબર માઇનસ એફ ટુ ના છેદમાં કે ટુ મળશે. આ જે સૂત્ર છે તે વાય બરાબર વાય વન વત્તા વાય ટુ માં આપણે વાય વન અને વાય ટુ ની કિંમત મૂકીએ તો વાય બરાબર માઇનસ એફ ના છેદમાં કે વન વત્તા માઇનસ એફ ના છેદમાં કે ટુ આપણને મળે છે. આથી વાય બરાબર માઇનસ એફ સામાન્ય એકના છેદમાં કે વન વત્તા એકના છેદમાં કે ટુ. આથી વાય બરાબર માઇનસ એફ કે વન વત્તા કે ટુ ના છેદમાં કે વન ગુણ્યા કે ટુ થશે. એફ ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો આ જે પદ છે સામે જશે તો Y K one K two જે છેદમાં હતા એ અંશમાં આવશે અને કે વન વત્તા કે ટુ જે છે જે અંશમાં હતા એ છેદમાં આવી જશે. ઋણ નિશાની એ આગળ, એટલે minus Y K one K two ના છેદમાં કે વન વત્તા કે ટુ. આ બે સ્પ્રિંગોના શ્રેણી જોડાણનો સમતુલ્ય બળ અચળાંક લેવામાં આવે તો આ સમીકરણ પરથી સમતુલ્ય બળ અચળાંક જે મળ્યો, જેને હું કે કહું, તો કે બરાબર મને કે વન કે ટુ ના છેદમાં કે વન વત્તા કે ટુ મળે છે, કારણ કે આ જે છે મને સમતુલ્ય બળ અચળાંક કે આપે છે, કે વન કે ટુ ના છેદમાં કે વન વત્તા કે ટુ. આથી આવર્તકાળ ટી બરાબર ટુ પાઈના છેદમાં ટુ પાઈ એના ગુણ્યા આપણે કરીશું એમ ના છેદમાં કે. કે ની કિંમત મૂકવામાં આવે તો ટી બરાબર ટુ પાઈ વર્ગમૂળમાં એમ એકના છેદમાં કે, એટલે કે કે વન વત્તા કે ટુ ના છેદમાં કે વન કે ટુ મળે છે. હવે જો બંને સ્પ્રિંગનો બળ અચળાંક જે છે એ સમાન હોય, એટલે કે કે વન બરાબર કે ટુ બરાબર કે ડેશ લઈ લેવામાં આવે, તો કે જે છે એ કે ડેશ ગુણ્યા કે ડેશ ના છેદમાં કે ડેશ વત્તા કે ડેશ મળે છે, એટલે કે કે ડેશ નો વર્ગના છેદમાં ટુ કે ડેશ એ કેન્સલ થશે અને કે ડેશ ના છેદમાં બે આપણને એનો બળ અચળાંક મળે છે. પરિણામે બંને સ્પ્રિંગનો બળ અચળાંક સરખો હશે તો તે કે ડેશ ના છેદમાં બે મળે છે અને એ સમયે આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એમ કે ડેશ ના છેદમાં બે, એટલે કે આવર્તકાળ જે છે એ ટુ પાય વર્ગમૂળમાં ટુ એમ ના છેદમાં કે ડેશ મળે છે. આથી આવૃત્તિ એફ બરાબર આપણને એકના છેદમાં ટુ પાય વર્ગમૂળમાં કે ડેશ ના છેદમાં ટુ એમ જેટલી મળે છે આવૃત્તિ. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એમ દળના પદાર્થને કે વન અને કે ટુ જેટલો બળ અચળાંક ધરાવતી બે સ્પ્રિંગની વચ્ચે જોડવામાં આવેલો છે. આ એમ દળવાળો પદાર્થ જે છે એની કોઈ પણ એક ઉપરની કે નીચેની સ્પ્રિંગને ખેંચી અને જો સરળ આવર્ત ગતિ કરાવવામાં આવે, આ બંનેમાંથી ગમે તે એક સ્પ્રિંગને ખેંચવામાં આવે, તો ઉપરની સ્પ્રિંગ જો વાય જેટલું સ્થાનાંતર કરશે તો નીચેની સ્પ્રિંગ જે છે એ પણ વાય જેટલું નાનું સ્થાનાંતર કરશે. એટલે કે એક સ્પ્રિંગની લંબાઈમાં વાય જેટલો વધારો થશે અને બીજી સ્પ્રિંગની લંબાઈમાં વાય જેટલો ઘટાડો થશે. એટલે કે બંનેના સ્થાનાંતર તો સરખા જ હશે, પણ પુનઃસ્થાપક બળો છે એ અલગ અલગ હશે, પણ હશે તો એક જ દિશામાં. આ જે સ્પ્રિંગ છે એ અહીંયા ઘડી પહોળી થવાનો પ્રયત્ન કરશે, આ સ્પ્રિંગ છે એ સાંકડી થવાનો પ્રયત્ન કરશે. એટલે કે બંને બળની દિશા જે છે એક જ છે, ભલે તેમના મૂલ્ય અલગ અલગ છે. આથી પુનઃસ્થાપક બળ એફ વન બરાબર માઇનસ કે વન વાય અને બીજું બળ એફ ટુ બરાબર માઇનસ કે ટુ વાય. બંનેમાં એકમાં વાય જેટલો વધારો થાય છે, એકમાં વાય જેટલો ઘટાડો થાય છે. આથી જે સ્થાનાંતર છે એ સમાન લીધેલું છે. હવે વાય બરાબર વાય. બંનેની લંબાઈ જે છે એમાં તો સરખું જ છે, સ્થાનાંતર તો સરખું જ છે, પણ બળ જે છે એ એફ બરાબર એફ વન વત્તા એફ ટુ, બંને બળો એક જ દિશામાં આવેલા હોવાથી એફ બરાબર એફ વન વત્તા એફ ટુ લીધેલું છે. આથી બળ એફ બરાબર એફ વન એટલે કે minus K one Y minus F two ના બદલે માઇનસ કે ટુ વાય આપણે મૂકી શકીએ છીએ. પરિણામે માઇનસ કે વન વત્તા કે ટુ, માઇનસ ને સામાન્ય અને અહીંયા વાય. આથી માઇનસ કે વાય અનુસાર સાથે જો આને સરખાવવામાં આવે તો મળતો સમતુલ્ય બળ અચળાંક કે બરાબર કે વન વત્તા કે ટુ આપણને મળે છે. અહીંયા જે છે એ કે છે અને અહીંયા કે વન વત્તા કે ટુ છે, એટલે મળતો સમતુલ્ય અચળાંક કે એ કે વન વત્તા કે ટુ જેટલો છે. પરિણામે આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એમના છેદમાં કે. આથી ટુ પાય વર્ગમૂળની અંદર એમના છેદમાં કે ના બદલે કે વન વત્તા કે ટુ. હવે જો બંને સ્પ્રિંગના સ્પ્રિંગ અચળાંક સમાન હશે, એટલે કે કે વન બરાબર કે ટુ બરાબર કે ડેશ હોય, ત્યારે જે કે મળે છે એ ટુ કે ડેશ જેટલો મળે છે, કે ડેશ વત્તા કે ડેશ એટલે કે ટુ કે ડેશ. આથી ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એમ ના છેદમાં ટુ કે ડેશ આપણને મળે છે. અને આવર્તકાળ પરથી આપણને આવૃત્તિ એફ બરાબર એકના છેદમાં ટુ પાય વર્ગમૂળમાં ટુ કે ડેશના છેદમાં દળ એમ આપણને મળે છે. વજન રહિત અને સમાન લંબાઈ ધરાવતી તેમજ કે વન અને કે ટુ બળ અચળાંક ધરાવતી બે સ્પ્રિંગો આકૃતિમાં દર્શાવેલી છે. તેમના મુક્ત છેડે એમ દળવાળો અને અસમાન ઘનતા વિતરણવાળો એક બ્લોક દર્શાવેલો છે. આ જે બ્લોક છે એનું દળ જે છે એ એમ દર્શાવેલું છે. આ પરિસ્થિતિની અંદર બ્લોક પર નીચેની દિશામાં ખેંચીને વાય જેટલા નાના અંતર સુધી ખેંચીને તેને મુક્ત કરતા તે ઉર્ધ્વ સમતલમાં સરળ આવર્ત ગતિ કરે છે. અહીં બંને સ્પ્રિંગોના બળ અચળાંકો જુદા જુદા છે. બંને સ્પ્રિંગોની લંબાઈમાં થતો વધારો જે છે એ સમાન છે, કેમ કે બંને સ્પ્રિંગો છે એને એનો આધાર પણ સરખો છે અને નીચે બ્લોક પણ સમાન દર્શાવેલો છે. બંને સ્પ્રિંગનો જે બળ અચળાંક જુદો જુદો હશે, આથી જે બળ ઉદ્ભવે છે બંને સ્પ્રિંગમાં એ પણ જુદું જુદું હશે. એટલે કે ધારો કે પહેલી સ્પ્રિંગમાં ઉદ્ભવતું બળ એફ વન છે એ માઇનસ કે વન વાય મળશે અને એફ ટુ જે છે એ માઇનસ કે ટુ વાય મળશે. બંને સ્પ્રિંગના સ્થાનાંતર તો સમાન જ છે. આથી કુલ બળ લઈએ તો એફ બરાબર એફ વન વત્તા આપણને એફ ટુ મળશે, કે માઇનસ કે વન વાય વત્તા માઇનસ કે ટુ વાય આપણને મળશે. પરિણામે કુલ બળ જે છે એને હું માઇનસ કે વાય લઉં તો માઇનસ કે વન વત્તા કે ટુ બહાર વાય. આથી સમતુલ્ય બળ અચળાંક કે એ કે વન વત્તા કે ટુ જેટલો આપણને મળે છે. આથી આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એમ ના છેદમાં કે પરથી આપણને આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એનું દળ એમ ના છેદમાં કે એટલે કે કે વન વત્તા કે ટુ મળે છે. હવે જો તેનો સમતુલ્ય બળ, બંને સ્પ્રિંગનો બળ અચળાંક સમાન હોય તો કે વન બરાબર કે ટુ બરાબર કે ડેશ, તો જે સમતુલ્ય બળ અચળાંક કે છે એ ટુ કે ડેશ જેટલો આપણને મળે છે. પરિણામે આવર્તકાળ ટી જે છે એ ટુ પાય વર્ગમૂળમાં એમ ના છેદમાં ટુ કે ડેશ જેટલો મળે છે, કે વન વત્તા કે ટુ ના બદલે ટુ કે ડેશ. એ જ વખતે આવૃત્તિ એફ એ વન અપોન ટુ પાય વર્ગમૂળમાં ટુ કે ડેશ ના છેદમાં એમ જેટલી આપણને મળે છે, કારણ કે આવૃત્તિ એ આવર્તકાળનો વર્ગ દર્શાવે, આવર્તકાળનો વ્યસ્ત દર્શાવે છે. આથી અહીંયા એફ બરાબર એકના છેદમાં ટી કરીએ તો આનો વ્યસ્ત કરતા, એટલે કે આવૃત્તિ વન અપોન ટુ પાય વર્ગમૂળમાં એમ અપોન ટુ કે ડેશ નો વ્યસ્ત એટલે કે ટુ કે ડેશ ના છેદમાં એમ આપણને આવૃત્તિ મળે છે.